અને આજ પરેશભાઈ ને અસ્મિતાબેન મારા આંગણે આવ્યો હોય અને મને ગાવાની ઈચ્છા થાય ત્યારે તમે આવ્યા ને અમે રાજી થયા, બો રાજી થયા, બો રાજી થયા, અમારા આંગણે આવ્યા ને અમને આનંદ થયો, બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. તો દિલથી દાયર અને બાપા સીતારામ, હવર હવરના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? મોજમાં જ હોય ને, આપણે વીડિયો જોતા એ બધા મોજમાં જ હોય. અને જો આજનો વીડિયો આપણે પાછો શરૂ કરી દીધો છે, કારણ કે અત્યારે વાગી ગયા છે. કેટલા વાગ્યા નીતા? દસ દસ વાગી ગયા છે. તો કે હવારમાં કંઈ વીડિયો શરૂ કર્યો નહોતો, કામ થોડુંક વધી ગયું હતું ને આજે એક યુટ્યુબર આપને મળવા આવે છે, એટલે એ આવે છે, આપણે કામ પતાવી દેવું હતું, એટલે કાંઈ વીડિયો શરૂઆત કરી નહીં. એટલે જો અત્યારે બધું કામ પતાવી દીધું છે, એક ખાલી વાયદુનું કામ શરૂ છે. એ નીતા વાયદું કરે છે, એટલે વાયદું કરીએ એટલે હમણાં પાછા નેવરા. અને જો ગાઉને નિરાઈ ગયું છે અને ગાઉ ખાય છે, ધોવાઈ ગયું ને પવાઈ ગયું ને બધું કામ થઈ ગયું છે. અને આજ આપને એક યુટ્યુબર મળવા આવે છે. કોણ છે યુટ્યુબર? જો કે નવા છે, તમે કોઈ જોયા જ નહીં હોય, પણ વિડીયોમાં આગળ બેઠા રહેજો, આપણે તમને બધાને બતાવીશું. તો હવે જો નીતા વાયદું કરે છે, વાયદુનું કામ પતે એટલે આપણે પછી નાઈન ધોઈને તૈયાર થઈ જાય, ત્યાં એક યુટ્યુબર આપણા ઘરે પહોંચી જાય.
આમ જો તો તું હું કરે ન્યા? હે? કાસબો છે એમાં?
શું છે? શું છે? કાશબો. હા જો કાશબો એ છે, જોઈ જોઈ કાશબો.
લે લે લે, આમ જોઈ બેઠી ના પાન પર હાલો.
એ ન્યાનો બે પડી જાય કાશબેન હારે, એન પમ રે ન્યાનો બે પડી જવાય કાશબેન હારે.
આ મોજર આયા હું મેં કીધે આમ.
એ શું કરે તું? હા પાન શું કરવાનું છે તારે? ગા પાવન છે? ગા તો પાઈ દીધી મેં.
વાય લીધે હવે આવી. હા.
તો નાઈન ધોઈને આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જે યુટ્યુબરની વાટ જોતા હતા, નવા યુટ્યુબર, એ આપણા ઘર આંગણે આવી ગયા છે. અને જો અસ્મિતાબેન ને પરેશભાઈ આપણે દેશી બ્લોગ અસ્મિતા ચેનલ વાળા આપણે આંગણે આવી ગયા છે. અને એમને જે બોલે છે એ આપણે કહીએ કે તમે અમારા આંગણે આવ્યા એટલે સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે.
સ્વાગત છે, સ્વાગત છે.
આભાર આભાર મેહુલભાઈ, ખૂબ ખૂબ
અને
ખૂબ ખૂબ આભાર મેહુલભાઈ, તમારો અમને આવકારો આપ્યો એ
આભાર.
અને બીજું બીજું કે આજ તમે પહેલી વખત અમારા આંગણે આવ્યા છો.
બદલ અમારો આભાર છે.
હા
જો કે આ દેશી વ્લોગ અસ્મિતા નામની ચેનલ હજી નવી નવી શરૂ થઈ છે અને અમુક શોર્ટ વિડીયો હજી મેચ્યા છે અને કંઈક અઠવાડિયેથી હજી લાઈવ થાવ છો, પણ ચેનલ અત્યારે યુટ્યુબ વાળાએ એટલી ગ્રો કરેલી છે ને કે એની કોઈ સીમા નહીં, એટલી એની ચેનલ ગ્રો થયેલી છે.
હા, લાઈવ થઈ હતી. હા,
અને બધા સબસ્ક્રાઈબર મિત્રોનો બધા સાથ સહકાર આપે છે, બધો સપોર્ટ આપે છે, બધાનો દિલથી ખૂબ ખૂબ અસ્મિતાબેન વતી હું આભાર વ્યક્ત
આભાર છે, આભાર.
ખૂબ ખૂબ આભાર,
કરું છું. અને આજ પરેશભાઈ ને અસ્મિતાબેન મારા આંગણે આવ્યો હોય અને મને ગાવાની ઈચ્છા થાય ત્યારે તમે આવ્યા ને અમે રાજી થયા, બો રાજી થયા, બો રાજી થયા, અમારા આંગણે આવ્યા ને અમને આનંદ થયો, બહુ આનંદ થયો, બહુ આનંદ થયો.
વાહ વાહ વાહ
તો મિત્રો આપણે આવી
વાહ વાહ મેહુલભાઈ,
ખૂબ
ગયા છે
ખૂબ
ખૂબ આભાર મેહુલભાઈ,
અસ્મિતાબેન ને
ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર,
પરેશભાઈ.
અને આટલો મીઠો આવકારો આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે મેહુલભાઈ.
ખૂબ આભાર છે
અને અમને આટલો સરસ આવકારો આપો છો એ બદલ તમારો આભાર છે.
તમારો, ખૂબ ખૂબ આભાર છે.
અને
બસ બસ બધાને આશીર્વાદ.
અને અમારી જેવા બીજા સબસ્ક્રાઈબર આવે એમને પણ આટલો મીઠો આવકારો આપજો મેહુલભાઈ. અને તમે બધા પણ એકવાર જરૂરથી મેહુલભાઈની મુલાકાત લેજો. એમની ચેનલનું નામ છે મેહુલ નીતા વ્લોગ. તો અમારા સબસ્ક્રાઈબરો જે કાંઈ છે એ બધાને પણ અમારે જણાવવાનું કે મેહુલભાઈની એકવાર મુલાકાત લેજો. કોળિયાકની બાજુમાં હાથપ એમનું ગામ છે.
હથપ ગામ છે.
અને અમને ખૂબ જ આનંદ થયો છે આજ મેહુલભાઈને મળીને. ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર મેહુલભાઈ, ખૂબ ખૂબ.
અને બીજું કે મેં હમણાં વાત કરી ને આગળ કે ભાઈ નવી ચેનલ છે અને બહુ ગ્રો થઈ છે, પણ ગઈ રાતના લાઈવમાં અઢાર હજાર વ્યૂઝ, અઢાર ઓગણીસ હજાર છે.
સાતસો
હવે સબસ્ક્રાઈબર કંઈક આઠસો હશે, બરોબર?
આઠસો
આઠસો સબસ્ક્રાઈબરમાં કંઈક અઢાર ઓગણીસ વ્યૂઝ,
આઠસો એકોતેર.
છસો હતા ને આઠસો થયા.
એટલે હજી નવી નવી ચેનલ, પણ એ બધું ગ્રો અમારા આ ભાઈ છે પરેશભાઈ, અને ભાઈ બહુ મોરલા ઉડાડે છે, એટલે એક અમારા તેજસ્વી બેન ના મોરલા ઉડાડી ગયો.
ચાલો આપણે તેજસ્વી બેન ના મોરલા ઉડાડવા હોય અને
એટલે જો કે મોરલા ઉડાડવામાં અત્યારે પરેશભાઈ પ્રખ્યાત છે, એટલે અમારા તેજસ્વી બેન ના મોરલા ઉડાડે છે.
અને મારે બોલવું હોય અને તેજસ્વી બેન ના મોરલા ઉડાડવા હોય અને એ ગાતા હોય ત્યારે
અમારા તેજસ્વી બેન ના મોરલા ઉડી જાજે, હે ઉડી જાજે ને કાંઈ કરજે જાજે. અમારા તેજસ્વી ના અમારા તેજસ્વી બેન ના મોરલા ઉડી જાજે. હા હારે કડાયેલ ક્યાં બોલે, હા હારે ગડાયેલ ક્યાં બોલે. અમારા તેજસ્વી બેન ના અમારા તેજસ્વી બેન ના મોરલા ઉડી જાશે.
વાહ પરેશભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
ખૂબ ખૂબ આભાર.
અમારા જો આવી રીતે જ એ લાઈવમાં બધા એના મોરલા ઉડાડે છે અને ભાઈ બધા એને બહુ માન સન્માન ને બહુ સારો સપોર્ટ આપે છે.
બહુ સરસ ગાય, બધાના મોરલા ઉડાડે.
એટલે બસ એમને લાઈવમાં બધા બપોરે એક વાગે લાઈવ થાય છે અને રાત્રે દસ વાગ્યાની આજુબાજુ લાઈવ થાય છે ડેઇલી સર્વિસ. તો બપોરે એક વાગે અને રાત્રે દસ વાગે બધા દેશી વ્લોગ અસ્મિતા નામની ચેનલ છે, બધા લાઈવમાં જોડાયજો અને બસ તમારી મનગમતી ફરમાઈશો આપજો, પણ ફરમાઈશો એવી આપજો કે જેના થકી બેની લઈ શકે અને ભાઈને ગાવાની મોજ આવે. પછી બેવફા સોંગને હિન્દી સોંગને એવું કોઈ ફરમાઈશ આપતા નહીં, બરોબર? અને હવે આપણે હવાણ કરીએ છીએ પરેશભાઈને, પછી મળીએ.
હવે આપણે
બોલો,
ઓલો લાડલીનું ગીત લઈ લઈએ આપણે.
એવું કરું
પારણી બંધાય ગાય.
તો લઈ લઈએ. હાલો
મને ખુશ થયો છે મેહુલભાઈ ના આંગણે આવ્યા એટલે આપણે એક લાડલીનું એક સરસ મજાનું ગીત લઈ લેવી. હા, અમારા નાની દીકરી છે, એના માટે એને મને એક ખુશી થઈ, એના માટે એક સરસ મજાનું એક ભજન લેવું છે,
સરસ મજાનું ગીત છે.
ગીત.
એની ખુશીમાં ગીત મારે એક ગાવું છે. તો પારણિયું બંધા માતા જશોદા ગીત ગા, હે લાડલી મારી પારણિયામાં ક્યારે પોઢી જાય, હે મારા લાડલી હે હિસકે ઝુલાવશું, હે ના ગીત મધુરા ગવાશું, હે મારી લાડલી લાલમલા એના ગુલાબી છે ગાલ, કેવી સુંદર સોહા મારી લાડલી લાલમલાલ, મારે પારણિયું બંધા માતા યશોદા ગીત ગા, હે લાડલી મારી પારણિયામાં ક્યારે પોડી જાય. બસ એટલી ખુશી હતી મારે, એ માટે મેહુલભાઈ ના આંગણે આવ્યા એ માટે બે ગીત મેં ખુશીથી ગાયા છે.
વાહ વાહ પરેશભાઈ વાહ, બસ ખૂબ ખૂબ આભાર, આનંદ થયો પરેશભાઈ, તમને મળ્યા પછી તો બહુ આનંદ થયો.
ખૂબ ખૂબ આભાર મેહુલભાઈ તમારો.
આભાર તમારો.
હા,
જય શ્રી કૃષ્ણ બેન, બાપા સીતારામ.
બાપા સીતારામ, કેમ છો?
સારું છે, મજા છે હો, તમારે સારું છે ને?
હા, એકદમ સારું છે.
અને હવે જો બધાને મળી લીધું તો હવે તમારે વાટે એમ આ ગાઉના પોદળા રાખ્યા છે, પોદળા નાખી દેવાના છે,
હા, બહુ મજા આવી તમને બધાને મળીને. હાલો ત્યારે આજે તમે શીખવાડી દો, વાસીથી કરતા પણ શીખી લઈએ આજે.
કારણ કે અહીંયા આવ્યા એટલે થોડું કામ તો કરાવવું પડે ને, કે નહીં પરેશભાઈ?
હા, કરવું પડશે, જરૂરથી કરવું પડશે.
તે હું આવ્યા મળવાને બેહા દેવાના દળવા એવું.
હવે રાખ્યું છે તો કરવું તો પડશે.
તે એવું તો કરવું જ પડે ને, આપણી મુલાકાત આવ્યા તો આપણે કામ કરીએ, એ કામ તો એને.
ના ના, ચોક્કસ આપણે વાસીદું કરતા ને એવું આપણે મેહુલભાઈ પાસે શીખવું છે અને એમને કીધું છે તો આપણે એમને આટલો બધો સરસ આવકારો આપીને આટલો સરસ બદલો રાખ્યા છે તો આપણે ઉપાડવા તો પડશે.
હા તો એ તો ગાઉ પોદળા કર્યા છે ને એ બધા ભરીને તમારે નાચાવાના છે.
સારું ત્યારે, હાલો ત્યારે આપણે.
ના ના બસ કીધું એટલે બેન તમારો ખૂબ ખૂબ આભાર. અને હાલો હવે બધા હવાય કરીએ. તો હવે અસ્મિતાબેન ને પરેશભાઈ ને બધા એમની જમવા માટે આવી ગયા છે. અમારે બાપુ ને બધા, કા બાપુ? હા, અને જો બધું જમવાનું તૈયાર થઈ ગયું છે અને અત્યારે અમે જમવા બેસી ગયા ને અમારે તેજસ્વી હારે છે. તેજસ્વી, અરે તેજસ્વી અહીંયા અહીંયા જો હારે છે ને અમારા છોટા યુટ્યુબર અમારા માહિરભાઈ જો મોજ કરે છે. તો હવે અમે અહીંયા જમવા બેસી ગયા છીએ. હાલો તમે બધા જમવા, કારણ કે અસ્મિતાબેન ને પરેશભાઈ આપણે મહેમાન થઈને આવ્યા એટલે આપણી ફરજ છે. જો કે ટાઈમ તો ઘણો થઈ ગયો છે, ત્રણ સાડા ત્રણ એવું થઈ ગયું છે, પણ એવડા એ લેટ પડ્યા એટલે કાંઈ વાંધો નહીં. પણ તોય આપણે જમવા બધા બેસી ગયા છીએ. હાલો તમે બધા જમવા.
જમી લઈએ હાલો,
અસ્મિતાબેન શું કે?
કાંઈ નહીં, બસ આપણે
હાલો બધા.
જમી લઈએ હાલો તારા બધા.
હા, અમારે બાપુ હારે છે. હા બાપુ, હાલો તો બધા જમવા બેસી ગયા છે.
હાલે ભાઈ,
હાલો તમે બધા જમવા. હવે અત્યારે જમી લીધું છે ને જમીન બધા છૂટા પડી ગયા, નવરા થઈ ગયા છે. એને મજા તો આવી ને પરેશભાઈ,
મજા આવી એકદમ,
બહુ બહુ બહુ
અસ્મિતાબેન?
બહુ મજા આવી હો, બહુ બહુ મજા આવી. મેહુલભાઈએ મોજ કરાવી દીધી,
અને વ્યવસ્થિત જમ્યા કા બાપુ? હે, એટલે આ જો આપણે મુલાકાતે અસ્મિતાબેન ને પરેશભાઈ ને આવેલા હતા ને બાપુ તો આપણે ડેલી આમ ગણો તો જો કે બે હારે પાસે પાસે જઈએ છીએ અને આપણે લાઈવમાં ઘણી વખત હોય, અવારનવાર હોય છે.
ફૂલ જમાવટ,
અને જ્યાંનું થઈ ગઈ મારી ચેનલ આગળ હાલી એ બાપુના સપોર્ટથી જ હાલેલી છે. એટલે વધુ તો બાપુ વિશે કાંઈ કહેવાય નહીં, તમે બધા વિડીયા જોવો, લાઈવ જોવો એટલે ખબર જ હોય. પણ આજ પહેલી વખત આપણે અસ્મિતાબેન ને પરેશભાઈ આપણી મુલાકાતે આવ્યા હતા, એટલે તમને કેવું લાગ્યું અમારી મુલાકાત?
બહુ મજા આવી તમને મળા તમને મળીને આનંદ થયો, બહુ આનંદ થયો.
બહુ મસ્ત, એકદમ મજા આવી ગઈ, ફૂલ મોજ કરાવી દીધી હો મેહુલભાઈએ, ફૂલ.
અને તમને બધાને પણ કહેવાનું કે એકવાર જરૂરથી મેહુલભાઈની મુલાકાત લ્યો, બહુ મજા આવશે અને બહુ અમારો આવકાર સારો કર્યો હતો મેહુલભાઈ.
તો જો આવી રીતે આપણી મુલાકાતે આવ્યા હતા ને વ્યવસ્થિત આપણી ફરજમાં જે આવતું એ બધી ફરજ નિભાવી છે. અને આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
અને મેહુલ નીતા બ્લોગ નામની ચેનલ છે, તો આવજો બધા.